જૂનાગઢ જિલ્લાના ભોળા અને ગરીબ યુવાનોને લગ્નનું લાલચ આપી રૂપિયા અને દાગીના પડાવી લેનાર લૂંટેરી દુલ્હનોની ટોળકી સક્રિય હોવાનો ખુલાસો થયો છે. તાજેતરમાં જ જૂનાગઢના અમરાપુર ગામનો એક યુવાન આ લૂંટનો શિકાર બન્યો છે. આરોપી મહિલા પહેલા મૈત્રી કરાર કરીને યુવક સાથે રહી અને પછી ઘરમાંથી દાગીના તથા રોકડ રકમ લઈ રફુચક્કર થઈ ગઈ. યુવકે પોલીસમાં ફરિયાદ નોંધાવતા માળીયા હાટીના પોલીસે આ લૂંટેરી દુલ્હનની ધરપકડ કરી છે.
માળીયા હાટીના પોલીસ સ્ટેશનના અમરાપુર ગામનો એક બનાવ છે. બનાવની વિગતે જોઈએ તો માળિયાહાટીના વિસ્તારના અમરાપુર ગામના અમિતભાઈ પંડ્યા છે, તેમણે એક ફરિયાદ પોલીસ સ્ટેશન ખાતે જાહેર કરેલી છે. ફરિયાદની હકીકત જોઈએ તો જે અમિતભાઈ છે, પાંચેક મહિના પહેલાં એક રોશની નામની યુવતી સાથે મેટ્રોમોનિયલ સાઇટ ઉપરથી ઓનલાઈન કોન્ટેક્ટમાં આવેલ હતા. બંને વચ્ચે ફ્રેન્ડશીપ થયેલી હતી અને અવારનવાર બંને ઉપર પાસે સાથે ફોન ઉપર વાતો થતી હતી. ત્યારબાદ આ બંને એકસાથે રહેવાનું નક્કી કરેલ હતું અને આ છોકરી છે એ યુપીથી rajkot ખાતે આવેલી હતી. રાજકોટથી ફરિયાદી અમિત તેને અમરાપુર ગામ ખાતે લાવેલો હતો. અમરાપુર ગામ ખાતે આવી અને બંને સાથે રહેતા હતા. ગત તારીખ 21/5/2025ના રોજ બંને મૈત્રી કરાર કરી અને એકસાથે રહેવાનું નક્કી કરેલ હતું. ત્યારબાદ ગત તારીખ 29/5/2025ના રોજ ફરિયાદીના જણાવ્યા મુજબ પોતાના ઘરે 3,73,000 રોકડ અને 11.5 તોલા સોનું હતું, જે બંને વસ્તુ આજે આરોપી મહિલા છે રોશની તે લઈ અને પોતાના વતન ઝાંસી જિલ્લાના જે ગરોડ ગામ છે ત્યાં ચાલી ગઈ હતી. ત્યારબાદ ફરિયાદીએ પોતાની જે મૈત્રી કરાર કરેલ યુવતી છે તેમનો સંપર્ક કરેલો હતો અને તેમની સાથે વાતચીત કરેલ તો બંનેને ફરીથી પાછો કોન્ટેક્ટ થયેલ અને આ યુવતીએ કીધેલ કે ભાઈ, હું મારા કૃત્ય બદલ માફી માગું છું અને આપણે બંને ફરીથી સાથે રહીએ. જેથી આ ફરિયાદી આ યુવતીને પરત ઝાંસી જઈ અને અમરાપુર ખાતે લાવેલ હતો. અમરાપુર ખાતે આવ્યા બાદ બંને ફરીથી ઉત્તરાખંડ અને ચારધામની યાત્રામાં હરિદ્વાર ખાતે બંને ફરવા ગયેલ અને ત્યાં ઉત્તરાખંડ રાજ્યના રુદ્રપ્રયાગ જિલ્લાના ત્રિયુગી નારાયણ ગામ ખાતે બંને વિધિવત રીતે લગ્ન કરેલ હતા. ત્યારબાદ આ જે ફરિયાદી શ્રી છે તેણે આ યુવતીને કહેલ કે મારા ઘરના દાગીના અને રોકડ રકમ જે તું લઈ ગયેલ છે તે કોની પાસે છે? તો યુવતીએ જણાવેલ હતું કે તે મારા ભાઈ પાસે છે. તો એ પરત મગાવવા માટે થઈ અને બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો થયેલ, જેથી મારામારી થતાં બંને પતિ પત્ની માળિયા હાટીના પોલીસ સ્ટેશન ખાતે હોસ્પિટલ ખાતેથી ડીઓ આવતા બંનેને વિગતવાર વિગતો લેતા જે ફરિયાદી છે અમિતભાઈ, તેણે આજે ફરિયાદ દાખલ કરેલી હતી કે તેમની સાથે આ જે રોશની અને તેમના પરિવારે છેતરપિંડી કરી અને રોશની તેમના દાગીના અને રોકડ રકમ લઈ અને ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે ચાલી ગયેલી હોય, જેથી તેમની સાથે વિશ્વાસઘાત કરેલ હોય, તેથી ધોરણસરની કાર્યવાહી કરવા ફરિયાદ આપેલ છે. તેમજ આ રોશનીએ અગાઉ પણ ત્રણેક અન્ય યુવકો સાથે આવી રીતે લગ્ન કરી અને તેમની સાથે પણ છેતરપિંડી કરી અને તેમની રોકડ રકમ અને દાગીના લઈ ગયેલ હોવાનું ફરિયાદીએ જણાવેલ હોય, જેથી આ અંગેની વિગતવાર તપાસ હાલ માળિયા હાટીના પોલીસ સ્ટેશન કરી રહેલ છે. હાલ યુવતીની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહેલ છે અને વિગતવારના પંચનામું અને તપાસની કાર્યવાહી ચાલુ છે.
અમરાપુર ગામના યુવકનો સંપર્ક સોશિયલ મીડિયા દ્વારા એક મહિલાથી થયો હતો. પહેલા ફેસબુક અને પછી ફોન પર વાર્તાલાપ વધ્યો. ધીમે ધીમે તેઓએ મૈત્રી કરાર કર્યો અને સાથે રહેવા લાગ્યા. પરંતુ ટૂંક સમયમાં જ એ મહિલા યુવકના ઘરમાંથી દાગીના અને રોકડ રકમ લઈને ફરાર થઈ ગઈ. આ ઘટનાથી છેતરાયેલા યુવકે માળીયા હાટીના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, ત્યારે પોલીસે તત્કાલ કાર્યવાહી કરીને આરોપી મહિલાને ઝડપી પાડી છે. હાલ પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ કરી છે અને આ મામલો માત્ર એક જ વ્યક્તિ સાથે નહીં, પરંતુ આવા અન્ય કેસો સાથે જોડાયેલો છે કે કેમ તે દિશામાં પણ તપાસ આગળ વધારવામાં આવી રહી છે.